મિત્રો, આપણી બાજુમાં અત્યારે Rajula ની મોટી હસ્તી છે. તો તો મિત્રો, અત્યારે Rajula ની હસ્તી આવી ગઈ છે. જો જો, કાળા ચશ્મા. શું છે મિત્ર, મજામાં? અમારે જો અહીંના સેલિબ્રિટી ગુલાબ જાંબુ. હાલો હાલો, સોડા પડા. મિત્રો, આજ આપણને સબસ્ક્રાઇબર મળી જતા અચાનક. કા થોડીને આવ્યો ભાઈ. હેલો મિત્રો, welcome back to my new vlog. તો આજના વ્લોગમાં સમજો જયપાલભાઈ આપણે એટલે કુતરીને માં આવી ને ભાઈ રે. હા હા, એલા એમ.
વ્લોગમાં હતું ને યાદ હતું.
હા, તો મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજના ધમાકેદાર વ્લોગમાં ના જો જયપાલભાઈ ઊભા ગલુડિયા રમાડે છે ને. હાલો જયપાલભાઈ, હવે જવું ને આપણે.
હાવ નહીં આવડો તો આમાં જો આમાં કઈ ફાવતું.
ક્લચ ક્લચ કરીને એક ગિયર હેઠો કરી નાખવાનો. હા, બસ જો આ રીતે. તો મિત્રો, અત્યારે હું છે ને જયપાલને ગાડી શીખવાડું છું. હાવ ખોટો માણસ, એને આવડે છે તો એ ખોટા નખરા કરે. તો મિત્રો, અત્યારે ઓફિસ મૂકી ગયા છે ને આમ જો જયપાલ જમુન કરે છે, ઉપાડતો છે નહીં કોઈ એનો ફોન.
હાલો હાલો,
મારો નંબર તો મિત્રો એની પાસે સેવ છે. આ ભાઈ નો તો ભાગ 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 ભાગ.
મિત્રો, અત્યારે હે ને હવે આપણે તહેસીનના ફોનમાંથી Vlog બનાવી છે. તો આમ જો તારો જ બનાવો ને.
તારો બને કે મારો? હાલો હાલો.
તે આમ જો અત્યારે હે ને હવે બહાર જવાનું છે અહીંયા લોકમાં, એટલે આપણે જવાના છે બહાર.
તો મિત્રો, આમ જો આ ચેન આપણને મળ્યો છે રસ્તામાંથી દસ તોલાનો,
હવે જાય છીએ અમે જોવા કે આપણે આપણે જોવા જઈએ છીએ, સાચો છે ખોટો.
અસલી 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 બગસરું. તો મિત્રો છે ને અત્યારે આપણે અહીંયા નગરપાલિકા આવ્યા છે કાંધીના. ભાઈ, હું તમે સબસ્ક્રાઈબર છો એમ ને? ક્યાં ના Rajula છો? ઇન્સ્ટામાં ફોલો કરો, યુટ્યુબમાં આ આ ભાઈને કરો છો? નથી કરતા?
જોયું નથી.
જોઈ લે જોઈ લે જોઈ લે. હવે તમે કરો છો? નહીં, તમે નહીં કરતા હોય, રહેવા દો. હાલો હાલો. તો મિત્ર, મારું નામ છે તહેસીન. હું તો મિત્રો અત્યારે છે ને આપણે અહીંયા કાળું ઘરની બાજુમાં બેઠા છીએ ને, જો જી વેગન ઊભી છે.
તો હું હે ને મિત્રો એડવર્ટાઈઝ કરતા શીખવાનું. હાલે મારો હે
ક્યાં જવું છે લા? અત્યારે કાળું આવી ગયો છે.
પેલી વાર
આમ જો આ કાળું અને આમ ગુલાબજાંબુ કાળું છે.
ના
તો મિત્રો, અત્યારે અમે બેઠા ને આમ જો અહીંયા જયપાલભાઈ બેઠા ને આ કાળું બેઠો. તો હમણાં અમે ડૉક્ટર ભરત આહિરને ફોન કર્યો હતો અને મેં અમે કીધું અમે Rajula થી છે ને આમ બધું કીધું યુટ્યુબર છે ને તમારી ભેગું વિડીયો બનાવવાનું થઈ કે તમે જામનગર આવો ને તો ચા પાણી વિધા વગરનું જવાનું છે નહીં ને એવી બધી વાતો કરી કા જયપાલ? તો આમ જો આ બધા થંબનેલ કેવી એક નંબર બનાવે કાંઈ આપણે એવી શીખી જવી છે.
તો પછી
તો મિત્રો, આમ જો અમે અમે એક થંબનેલ બનાવી, તમને દેખાડું જો હમણાં. તો મિત્રો છે ને હું તમને થંબનેલ દેખાડું. જો કંઈક આપણે આ રીતની થંબનેલ બનાવી છે.
આપણે આ ઘરનું મેકિંગ છે ખુદનું, જો કેવી બની તમે કયો ખાલી. ને મિત્રો આજ આપણને સબસ્ક્રાઇબર મળી ગયા હતા અચાનક, કા દોડીને આવ્યો હો ભાઈ કે હા કે તમે ઓલા તેસીનભાઈ છો ને યુટ્યુબમાં, કે હું તમારો બ્લોગ રોજ જોઉં કા. પછી મેં કીધું કે આ જયપાલને ઓળખો કે આમ જોયેલા છે પણ કે નામ નથી આવડતું એમ કહેતો હતો કા જયપાલ.
હમ
હા તો મિત્રો બ્લોગમાં બિના રહેજો ને, હમણાં આપણે જયપાલને મારવાનો છે.
રોજ રોજ મારવાનો છે.
તો મિત્રો અત્યારે આમ જો અમે આ બધા બહાર નીકળી ગયા છીએ ને હવે જવું છે આપણે ઘરે. તો આપણે છે ને એ ઉભો રે છે ને એસી નો પાખડો બંધ થવાની વાટ જોઈએ છીએ આપણે. થઈ તો ગયું છે. જયપાલ એમ કહેતો કંઈક શું થતો?
હવે કઈ ખોલવાના?
લે લે ભરતભાઈ વીરની, ભરતભાઈ ફોન કર્યો?
એ એનું એનું નામ લે માં.
ભરતભાઈ
એ રેવા દે રેવા દે, ક્લિપ કાઢ નાખ.
ક્લિપ તો રે હો ભાઈ, એમ ન હાલે. ભરતભાઈ વીરની. તો મિત્રો અત્યારે છે ને આપણે અહીંયા રસ્તામાં જઈને આપણને મનભાઈ નો મનભાઈ ને આપણે હમણાં ફોન કર્યો હતો ને મનભાઈ અહીંયા ક્યાંક છે. સમજો મનભાઈ મનભાઈ અહીંયા ક્યાંક આવે છે, એને કીધું રસ્તામાં શું આપણે મળવાનું છે એને. તો મિત્રો અત્યારે Rajula હસ્તી આવી ગઈ છે. જો જો કાળા ચશ્મા. હું છે મિત્ર મજામાં? અમારે જો અહીંના સેલિબ્રિટી ગુલાબ જાંબુ. હાલો હાલો સોડા પડા પીએ. મિત્રો આપણી બાજુમાં અત્યારે Rajula ની મોટી હસ્તી છે. તો તો મિત્રો અત્યારે અમારે આમ તો બીજા સબસ્ક્રાઇબર મળી જાય.
ચંપકભાઈ લઈ લે.
ભાઈ બ્લોગ જોવો છો તમે?
હા હા.
સબસ્ક્રાઇબ કરો, મારો તાળી.
નામ શું છે? નામ શું છે?
તમારું નામ?
ઓમ.
એ નહીં, આનું નામ શું છે પૂછ.
તમે મારું નામ નથી કઈ બોલતા નહીં મારું નામ.
શું નામ છે કઈ દે આપણે.
ભાઈને નામ નથી આવડતું મારું હરખું આમ બરોબર નથી આવડતું, આવડે છે ખરું.
એ મારું નામ શું છે?
Jaypal Jadeja.
હા એમ ભાઈ, પણ એ Vlog જોવી યાર કે આ તો તારો સ્કૂલનો ભાઈ બનશે ક્યાંક નો.
હા એમ છે. કોણ?
હા તો મિત્રો અત્યારે આમ જો જયપાલભાઈ Rajula ની બીજી હસ્તી ને આ ત્રીજી હસ્તી, ચોથી હસ્તી.
તો એ ભાઈ મનભાઈ Vlog જોતા હોય તેને એટલું કેવું છે કે આ સોડા માટે તમારો આભાર ને આમ મને લઈ આવ્યો હતો. એ ઓલું ડિલીટ.
તો મિત્રો અત્યારે જયપાલભાઈ છે ને આપણે જાય છે ને હવે કાંઈ નહીં કહેવાય, બાય બાય.
આમ જો ઉભા રહ્યો.
તો મિત્રો આપણે ફિલહાલમાં નીકળી ગયા ગયા છીએ ઘર હાટું ને ફૂલ મોડું થઈ ગયું છે રોજાનું. તો મિત્રો અત્યારે હું પાછો ગામમાં આવી ગયો છું ને આજે આમ જો આપણી રાણીને બહાર કાઢી છે, એક્સેસ ને બહાર કાઢી છે. હમણાંથી સ્પ્લેન્ડર જ કરતો હતો, આજે એક્સેસ ને બહાર કાઢી છે. તો હમણાં આપણે આનો થોડોક વોશ બોશ કરાવી નાખવી ને પેટ્રોલ પુરાવાનું છે તો એવું કરવા લઈ જાઉં છું. ઓકે ને તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણા દી પછી આપણે કાઢી આપણી એક્સેસ ને મારી. તો મિત્રો અત્યારે આપણે ગામમાં એક્સેસમાં પેટ્રોલ પેટ્રોલ પુરાવીને આવી જાય છે ને આજે હર્ષદભાઈ પાસે બેઠા છે આપણે. આ જો રીલ્સો જોવે છે ભાઈ, હા જો હર્ષદ જેવો જ લાગતો હતો હમણાં હતો એ. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. ઓકે તો મિત્રો, આજના બ્લોગમાં બસ એટલું જ તે. આજના બ્લોગમાં મજા આવી ગઈ તો આપણે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને જણાવતા જાજો કમેન્ટમાં કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમને મળીએ એક નવા બ્લોગ સાથે. આપણે ડેલી ચેલેન્જ જ્યાં સુધી થાય ત્યાં સુધી બ્લોગિંગનું કરવી છે. ઓકે, તો બધાને જય હિન્દ, જય ભારત.
Yeah.